હું જે ભૂમિ પર છું, આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે. વલ્લભભાઈએ ન કેવલ રાજકોટ, સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી. રાજકોટ જિલ્લા કોઓપરેટિવ બેંકને એની સ્થાપના કરી, મજબૂત કરી, વિસ્તાર કર્યો અને વિઠ્ઠલભાઈએ લાંબા સમય સુધી આ બેંકની સેવા કરી, નાબાર્ડના અનેક એવોર્ડ જીતવાવાળી બેંકમાં પરિવર્તિત કરી. અને આજે આ બંને મહાનુભાવોના રસ્તે Jayesh Radadiya, આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે. અહીંયા રાજકોટ જિલ્લા દૂધ સંઘ લિમિટેડ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા સહકારી કપાસ વિક્રી સંઘ, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન પ્રેસ, રાજકોટ જિલ્લા સહકારી બેંકની સરાફી મંડળી, આ બધાની સામાન્ય સભા છે. અને સહકારી સંસ્થાનો પરિચય શું? એનો નફો કોઈ મૂડીપતિઓના હાથમાં ના જાય, એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય. હમણાં જ મંચ પર બેંકની દુર્ઘટના વીમાના 22 લોકો, મેડિકલ સહાયના અનેક લોકો અને બેંકની કૃષિ સમાજ પુરસ્કારની 9 સોસાયટીઓને મોટરસાયકલ અને વળતર આપવાનું કામ થયું. ભાઈઓ બહેનો, સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડિયાએ પણ ચાલુ રાખી. ભાઈઓ બહેનો, આ જિલ્લા બેંકને 5 વાર નાબાર્ડનો બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ, નાસ્કોબનો ડિકેટ એક દસકાનો શ્રેષ્ઠ એવોર્ડ, 4 વાર ઓવરઓલ પરફોર્મન્સનો એવોર્ડ, આ બધું જ આ જિલ્લાના ખેડૂતોની કમાલ છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકના સૌ ડિરેક્ટરો અને ચેરમેનના માથે એનો સંપૂર્ણ યશ જાય છે. ભાઈઓ બહેનો, 53 વર્ષ સુધી સતત ઓડિટનો અવર્ગ, 1 ટકાથી ઓછું નેટ એનપીએ અને સેંકડો કરોડનો નફો જીરોથી પણ ઓછા વ્યાજથી ઋણ આપ્યા પછી એ જિલ્લા સહકારી બેંકના તંત્રને બનાવે છે.